મિત્રો, મંદિરથી દર્શન કરી પાછા ઘરે આવતી વખતે ભૂલથી પણ આ ત્રણ ભૂલો ન કરતા. હિન્દુ ધર્મમાં ભગવાનની પૂજાને સૌથી પવિત્ર માનવામાં આવે છે. તેથી કોઈ પણ વ્યક્તિ ભૂલથી ભગવાનની પૂજા અર્ચનામાં કોઈ ભૂલ કરવી ઈચ્છતો નથી, કારણ કે માનવામાં આવે છે કે ખોટી રીતે કરવામાં આવેલી પૂજાથી ભગવાન નારાજ થાય છે અને વ્યક્તિના જીવનમાં મુશ્કેલીઓ આવી જાય છે. ઘણી વખત મંદિર જતા ભગવાનના દર્શન દરમિયાન અથવા પછી મંદિરેથી પાછા ઘરે આવતી વખતે લોકો જાણતા અજાણતા એવી ભૂલ કરી દે છે કે જેના કારણે તેમને દર્શનનું ફળ નથી મળતું. તો ચાલો જાણીએ કે દેવસ્થાન પર જતા અને ભગવાનના દર્શન સમયે વ્યક્તિએ કઈ ભૂલોથી વિશેષ રીતે બચવું જોઈએ. વિડીયોમાં આગળ વધીએ તે પહેલા હે દેવી લક્ષ્મી, જે આ વિડીયો લાઈક કરે, ચેનલને સબસ્ક્રાઇબ કરે અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખે એના ઘરમાં કોઈ દિવસ ધનની કમી ન રહેવા દેતા, તેનું આખું ઘર ધન ધાન્યથી ભરી દેજો. તો મિત્રો, વિડીયોને અંત સુધી અવશ્ય નિહાળજો, તેથી તમને આ કઈ ભૂલો ન કરવી તેનું સંપૂર્ણ માહિતી મળી જાય. નંબર એક, પ્રસાદને રસ્તામાં ન ખાવો જોઈએ. મંદિરથી મળેલો પ્રસાદ અને જે પ્રસાદ તમે ઘરમાંથી ભગવાનને ચડાવવા માટે લાવો છો તે ક્યારેય મંદિરથી દર્શન કરી પાછા ઘરે આવતી વખતે રસ્તામાં ન ખાવો. આથી તમારી પૂજા અધૂરી માનવામાં આવે છે. જે માન્યતા અનુસાર મંદિરથી મળેલા પ્રસાદને તમારા ઘરના પ્રસાદમાં મિક્સ કરીને સમગ્ર પરિવાર સાથે વહેંચીને એક સાથે ગ્રહણ કરવો જોઈએ. આગળ જોઈએ નંબર બે, ખાલી લોટો ઘરમાં ન લાવવો જોઈએ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મંદિર જતા જ અને પરત આવતી વખતે ક્યારેય ખાલી લોટો ઘરે પાછો લાવવો ન જોઈએ. માનવામાં આવે છે કે ખાલી લોટો ઘરમાં લાવવાથી વ્યક્તિના જીવનમાં બનતા કામો પણ બગડવા લાગે છે. તેથી ભગવાનને જળ અર્પિત કરતી વખતે થોડું જળ લોટામાં રાખવું જોઈએ. જો ભૂલથી બધું જળ અર્પિત કરી દીધું છે તો મંદિરના નળમાંથી લોટામાં થોડું જળ ભરી લો. પછી ઘરે પાછા આવીને ઘરના મુખ્ય દરવાજા પર બંને બાજુ જળ છાંટો. ત્યારબાદ આખા ઘરમાં એ જળ થોડું થોડું છાંટવું જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર આવું કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે અને બધા બગડેલા કામો સુધરવા લાગે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જે વ્યક્તિ જળના લોટાના આ નિયમનું પાલન નથી કરતો તેને આર્થિક સંકટોનો સામનો કરવો પડે છે. નંબર ત્રણ, જે વ્યક્તિ મંદિરમાં પૂજા કર્યા પછી જ્યારે ઘરે આવે છે ત્યારે તેને ભૂલથી પણ પગ ન ધોવા જોઈએ. આ અશુભ માનવામાં આવે છે અને એવું પણ કહેવાય છે કે મંદિરના તમામ પુણ્ય પણ ધોવાઈ જાય છે અને જે વ્યક્તિને શુભ ફળ પણ નથી મળતા. તેથી જો તમે મંદિરેથી ઘરે જઈને પગ ધોવો છો તો આવું કરવાથી બચો. મંદિરમાં પ્રવેશ કરતા પહેલા પગ અવશ્ય ધોવો. મંદિરેથી પાછા ઘરે આવીને પગ ધોવાથી મંદિરમાં કરેલા પૂજા પાઠનું શુભ ફળ સમાપ્ત થઈ જાય છે અને પરેશાનીઓ વધવા લાગે છે. જો તમે પણ મંદિરથી ઘરે આવીને તમારા પગ ધોવો છો તો આથી તમારા સદભાગ્યમાં ઘટાડો થવા લાગે છે.
સાથે જ આર્થિક, માનસિક અને શારીરિક રીતે વ્યક્તિ પરેશાન રહે છે. તેથી મંદિરથી આવીને પગ ન ધોવો. તો મિત્રો, હવે જાણીએ કે મંદિરમાં પૂજા કરતી વખતે કઈ ભૂલો ના કરવી જોઈએ. નંબર ચાર, મંદિરમાં પૂજા કરતી વખતે ક્યારેય પણ ચાલુ દીવાથી બીજો દીવો ન પ્રગટાવવો જોઈએ. માનવામાં આવે છે કે આથી ભગવાન નારાજ થાય છે અને પૂજાનું ફળ માણસને નથી મળતું. પૂજા કરતી વખતે તમે ભગવાનને જે પણ પૂજન સામગ્રી અર્પણ કરો છો તેમાંથી જો કોઈ પણ સામગ્રી જમીન પર પડી જાય તો તેને પાછી ભગવાનને ચડાવવી ન જોઈએ. આવું કરવું ભગવાનનું અપમાન ગણાય છે. સાથે જ પૂજા કરતા સમયે તમારા હાથ પર લાગેલી પૂજન સામગ્રીને પણ પૂજા સ્થળે ન સાફ કરવી. આવું કરવાથી ભગવાન નારાજ થાય છે અને પૂજા ખંડિત થઈ જાય છે. આગળ જોઈએ નંબર પાંચ, મંદિરમાં ભગવાનના દર્શન કરતા સમયે કે કર્યા પછી પરિક્રમા હંમેશા ડાબા હાથથી જ શરૂ કરવી. ઉલટી પરિક્રમા અશુભ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં એવું વર્ણિત છે કે ભગવાનના દર્શન કરતા સમયે સીધા તેમના સામે ઊભા ન રહેવું જોઈએ, પરંતુ થોડું ત્રાસું ઊભું રહેવું જોઈએ. આગળ જોઈએ નંબર છ, ભગવાનના દર્શન દરમિયાન ચામડાથી બનેલી કોઈ પણ વસ્તુ જેમ કે બેલ્ટ, પાકીટ વગેરે પહેરેલી ન હોવી જોઈએ અને તેમજ ચામડાની કોઈ પણ વસ્તુ જે ભગવાનના દર્શન કરતી વખતે પોતાના પાસે ના રાખવી જોઈએ. નંબર સાત, ભગવાનના દર્શન કરતા સમયે અથવા મંદિરમાં હોવા સુધી ઊંચા વસ્વ અવાજમાં બોલવું કે ઊંચા અવાજમાં હસવું જોઈએ નહીં, કેમ કે તે મંદિરની શાંતિ ભંગ કરી દે છે. તેથી મંદિરમાં ઊંચા અવાજે કે લાંબી લાંબી રાડું નાખીને બોલવું ના જોઈએ. નંબર આઠ, જો કોઈ વ્યક્તિ ભગવાનના દર્શન કરતા સમયે દંડવત પ્રણામ કરી રહી હોય તો તેના આગળથી પસાર ન થવું જોઈએ. બીજાના દર્શનમાં અવરોધ બનવું પણ એક રીતના જોઈએ તો અશુભ માનવામાં આવે છે. આગળ જોઈએ નંબર નવ, ઘણા લોકોની આદત હોય છે કે તેઓ પોતાના આરાધ્યના દર્શન કર્યા પછી મંદિરના પાછળ જઈને મનમાં મનોકામના કરે છે, પણ એવું ન કરવું જોઈએ. એવું કરવાથી તમારી કરેલી પૂજા નિષ્ફળ થઈ જાય છે. નંબર દસ, સામાન્ય રીતે વ્યક્તિ મંદિરમાં દર્શન કરવા સુખ શાંતિ માટે જાય છે, પરંતુ ઘણા લોકો કતારમાં આગળ વધવા માટે ઝઘડો કરે છે. આવી ભૂલો તમારે ક્યારે પણ ના કરવી જોઈએ. હંમેશા શાંતિ અને સમજદારી સાથે જ દર્શન કરવા જોઈએ. નંબર દસ, ઘણા લોકોના મનમાં પ્રશ્ન થાય છે કે શું મંદિરની બહાર નીકળતી વખતે ઘંટી વગાડવી જોઈએ કે નહીં? ઘણા લોકો બીજા લોકોને જોઈને અથવા કારણ વિના મંદિરની બહાર નીકળતી વખતે પણ ઘંટડી વગાડી દે છે, પણ વાસ્તુશાસ્ત્ર અનુસાર તમારે મંદિરની બહાર નીકળતી વખતે ઘંટડી ન વગાડવી જોઈએ.
કેમ કે આથી તમે મંદિરની સકારાત્મક ઉર્જા ત્યાં જ છોડી દેતા હોય છો. તેથી મંદિરની બહાર નીકળતી વખતે કદી ઘંટડી ન વગાડવી, અર્થાત મંદિરમાં ઘંટડી જ ન વગાડવી જોઈએ. અર્થાત મંદિરમાં પહેલી વાર દર્શન કરતી વખતે જ ખાલી ઘંટડી વગાડવી જોઈએ. નંબર અગિયાર, ક્યારેય બીજાના દીવામાંથી તમારો દીવો ન પ્રગટાવો. આવું કરવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. પંચામૃત પીધા પછી હાથને માથા અથવા શિખા પર ન લો, બલકી તેને આંખો પર લગાવો. શિખા પર ગાયત્રીનો નિવાસ હોય છે, તેથી તેને અશુદ્ધ કરવું નહીં જોઈએ. તેનાથી તમને આગળ જતા જીવનમાં મુશ્કેલીઓ આવી શકે છે. નંબર બાર, મંદિરમાં ઊભા ઊભા પાછા ન આવવું જોઈએ. બે મિનિટ બેસીને જ પાછા આવવું જોઈએ. આગળ જોઈએ નંબર તેર, મિત્રો, મંદિરમાં પ્રવેશ કરતી વખતે પ્રથમ જમણો પગ મૂકવો અને બહાર નીકળતી વખતે પ્રથમ ડાબો પગ મૂકવો જોઈએ. આ રીતે કરવું તે અશુભ માનવામાં નથી આવતું. તો મિત્રો, આ તમને માહિતી પસંદ આવી હોય તો તે અમને કોમેન્ટ બોક્સમાં અવશ્ય બતાવજો. વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ બટનને અવશ્ય દબાવો, જેથી અમારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. તો મિત્રો, હવે મળીશું આવા જ નવા માહિતીથી ભરપૂર વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, રાધે રાધે, હર હર મહાદેવ. ધન્યવાદ. વિડીયોને અંત સુધી નિહાળવા બદલ ખૂબ ખૂબ આભાર.